વેરાવળની બજારોમાં ગ્રાહકોનો ધસારો જોવા મળ્યો અને જેનાથી વેપારીઓમાં ખુશીનો માહોલ છે. કપડાં, ફૂટવેર અને ઇમિટેશન જ્વેલરીની દુકાનોમાં મોડી રાત સુધી ખરીદી માટે ગ્રાહકોનો ધસારો જોવા મળ્યો. ઓનલાઈન શોપિંગના પ્રભાવ વચ્ચે નાગરિકો સ્થાનિક દુકાનોમાંથી ખરીદી કરી ગુણવત્તા અને વિશ્વાસ સાથે સ્થાનિક અર્થતંત્રને ટેકો આપી રહ્યા છે. વેપારીઓ અને સામાજિક સંસ્થાઓ સ્થાનિક ખરીદીને પ્રોત્સાહન આપી રહી છે. બજારોને જીવંત રાખવા અને રોજગારી વધારવાની અપીલ પણ કરવામાં આવી છે.
एक सोसाइटी में एक फ्रेंडशिप और जो होता है ना रिलेशनशिप पर्सनल, वो ज़्यादा ऑफलाइन में मज़ा आता है। एक्चुअल शॉप पर जाके शॉपिंग करने में मज़ा आता है। सारा का सारा मार्केट बिजनेस हर छोटी सिटी से लेके बड़ा स्टेट से लेके नेशन तक, एक्चुअली हमें ये नहीं पता ऑनलाइन में माल कहाँ से आ रहा है, वो अपना ही प्रोडक्ट इंडिया का ही है या कहीं और से प्रोडक्ट मैन्युफैक्चर करके बल्क में आपको बेचा जा रहा है। तो इसीलिए आइए, लोकल दुकानों पर आइए, शॉप कीजिए और उसके बाद अपने सिटी को, अपने देश को, छोटे गांव को बढ़ावा दीजिए।
એટલે આવું બધું ડુપ્લિકેટના હિસાબે લોકો પણ સતર્ક થયા છે ખરીદી કરતા, અને પોતાને એક જે ખરીદી કરનારા છે એનો પહેલો અનુભવ હતો ઓનલાઈનમાં ગયા ત્યારે તો કંઈક અલગ હતો, એટલે એક બે વાર કરી, પણ એમાં ડુપ્લિકેટ માલ આવવાથી એ લોકો નારાજ થયા છે. અને હવે ખરીદી છે એ છેલ્લા બે વર્ષથી વળ્યા છે ઓફલાઈન ઉપર, કે જે પોતે પોતાની નજીકમાં દુકાન હોય, શોપ હોય, એની પાસેથી માલ લે છે અને એને પોતાનું એનું ફિલિંગ કરે છે. મેં ઘણા બધા લોકોને અનુભવ કર્યો કે ભાઈ તમે એમને જાણ્યું તો એ લોકોએ કીધું કે ભાઈ અમે ઓનલાઈન મંગાવ્યું પણ એનું ફિલિંગમાં અમને મજા નથી આવતી, જે અમે રૂબરૂ અહીંયા આવીએ છીએ, તપાસીએ છીએ અને ચેક કરીએ છીએ, મિરરમાં જોઈએ છીએ, કાપડની ક્વોલિટી જોઈએ છીએ ને ખરીદીએ છીએ.
તમને ઓનલાઈનમાં ઘણું બધું ડિસ્કાઉન્ટ ને બધું આપે છે, પણ એ એક જાતની છેતરપિંડી જ છે. અમે લોકો તમને ફેસ ટુ ફેસ બધું તમને દેખાડીને આપીએ છીએ. તમે ઓનલાઈન જે પણ કંઈ વસ્તુ આપ મંગાવશો તેમાં તમે મંગાવશો શું ને એ લોકો શું આપે છે તમને પણ ખબર છે. એકવાર ટ્રાય કરશો તો તમને અનુભવ બહુ ખરાબ જ થશે. અહીંયા અમે ચોવીસ કલાક બેઠા હોઈએ છીએ દુકાન લઈને. અમે અમારી દુકાન અહીંયા જ છે, વર્ષોથી અહીંયા દુકાન હોય છે. કંઈ પણ પ્રોબ્લેમ હોય તો એનું સોલ્યુશન અહીંયા તરત નીકળી જાય. એટલે અમારી ઈચ્છા એવી છે, તમને લોકોને વિનંતી છે કે તમે લોકો ઓનલાઈન કરતાં ઓફલાઈનમાં થોડું ધ્યાન આપો ને બધાને બિઝનેસ મળે એવું જુઓ.